Hello everyone, I am Kajal Pancholi. Welcome to my channel Swadisht Vangi. ગરમીમાં ઠંડક આપે એવું, ફક્ત દસ મિનિટમાં રેડી થઈ જાય એટલું ઇઝી, નાનાથી લઈને મોટાને બધાને જ પસંદ પડે એટલું ટેસ્ટી muskmelon મિલ્કશેકની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ muskmelon મિલ્કશેકની રેસીપી. એના માટે મેં એક મોટી શકરટેટી લીધી છે, એને મેં ઉપરથી થોડી કટ કરી લીધી છે આ રીતે. આજુબાજુનો ડીટાવાળો ભાગ આપણે સાઈડ પર રાખવાનો છે અને જે ઇવન પાર્ટ છે એને આપણે નીચે રાખવાનો છે. શકરટેટી કટ કર્યા બાદ જે બીવાળો પાર્ટ છે એ આપણે સ્પૂનની હેલ્પથી અલગ કરી લેવાનો છે. એના માટે શકરટેટી થોડી પાકી હોવી ખૂબ જરૂરી છે અને પાકી શકરટેટી થોડી સ્વીટ પણ લાગે છે, તો તમે શકરટેટી લો ત્યારે થોડી પાકી હોય એવી તમારે લેવાની છે, જેથી બીજવાળો પાર્ટ અલગ થઈ જાય અને આપણે સુગર એડ ના કરવી પડે. તો મેં જે શકરટેટીનો જે પાર્ટ છે ગોળ, એમાંથી અને ઉપરના પાર્ટમાંથી પણ બી અલગ કરી લીધા છે. હવે જે મસ્ક મેલનનો પલ્પવાળો પાર્ટ છે એને હું એક બાઉલમાં ટ્રાન્સફર કરી રહી છું. તમે ડાયરેક્ટ મિક્સી કપમાં પણ પલ્પને એડ કરી શકો છો. ત્યારબાદ શકરટેટીના બીજા પાર્ટમાંથી પણ મેં પલ્પને અલગ કરી લીધો છે. હળવા હાથે અલગ કરવાનો છે, કેમ કે જે મસ્કમેલનનો છાલવાળો પાર્ટ છે એને આપણે સર્વિંગ માટે યુઝ કરવાનું છે. તો આજુબાજુથી અને નીચેથી હળવા હાથે આપણે પલ્પ કાઢવાનો છે. થોડું અંતર બાકી રાખીને તમારે પલ્પ લેવાનો છે. જે વ્હાઈટ પાર્ટ હોય છે મસ્કમેલનનો એ તમારે યુઝ નથી કરવાનો અને જે પલ્પ કાઢતા થોડું પાણી રહી જાય છે એને પણ આપણે યુઝ કરી લેવાનું છે મિલ્કશેકમાં. તો તમે જોઈ શકો છો કે કેટલા હલકા હાથે મેં સ્પૂનની હેલ્પથી બધો પલ્પ કાઢી લીધો છે અને આખું બાઉલ ભરીને પલ્પ રેડી થઈ ગયો છે. આટલા પલ્પમાંથી ચાર જણનું મિલ્કશેક મેં રેડી કર્યું છે. તો હવે જે પાણી રહ્યું છે એ પણ આપણે યુઝ કરવાનું છે, જેથી મિલ્કશેક સ્વીટ લાગે અને સુગર એડ કરવાની નીડ નહીં રહે. હવે મેં થોડા ડ્રાયફ્રૂટ એડ કર્યા છે. આ ઓપ્શનલ છે, પણ ડ્રાયફ્રૂટ એડ કરવાથી મિલ્કશેક ખૂબ જ ટેસ્ટી અને થીક બનશે. હવે જે શકરટેટીમાં પાણીવાળો ભાગ રહ્યો હતો એને હું એડ કરી લઈશ અને ત્યારબાદ જે પલ્પ મેં કાઢ્યો છે એને પણ એડ કરી લઈશ. થોડો પલ્પ મેં રહેવા દીધો છે, એના મેં પીસીસ કરી લીધા છે ગાર્નિશિંગ માટે, એ હું પાછળથી એડ કરી લઈશ. તો મેં બધો પલ્પ એડ કરી લીધો છે, થોડો બાકી રહેવા દઈને. અને હવે હું પ્લેન વેનીલા આઈસ્ક્રીમના ત્રણ સ્કૂપ એડ કરી રહી છું. આ ઓપ્શનલ છે, પણ એડ કરવાથી જે મિલ્કશેક બનશે એ ખૂબ જ સ્મૂથ અને ટેસ્ટી બનશે. તો હવે હું મિક્સી કપનું ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લઈશ. તો અહીં આપણું જે મિલ્કશેક છે એ રેડી છે. તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો, આટલું થીક છે. આમાં તમારે મિલ્ક એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે જે સર્વિંગ માટે મેં શકરટેટીનો જે નીચેનો પાર્ટ છે એ રાખ્યો હતો, એમાં થોડા ડ્રાયફ્રૂટ હું એડ કરી લઈશ અને એમાં થોડા જે પીસીસ મેં રાખ્યા હતા શકરટેટીના એ પણ એડ કરી લઈશ ગાર્નિશિંગ માટે. અને ત્યારબાદ જે મિક્સીમાં આપણે મિલ્કશેક રેડી કર્યો છે એ હું એડ કરી લઈશ. આમાં ઇઝીલી ચાર ગ્લાસ મિલ્કશેક રેડી થઈ શકે છે. ત્યારબાદ મેં બાકી રહેલો વેનીલા આઈસ્ક્રીમ પણ એડ કર્યો છે ગાર્નિશિંગ માટે. એનાથી મસ્કમેલનનો જે લુક છે એ એટલો સરસ આવશે કે તમે બહારના મિલ્કશેકને પણ ભૂલી જશો. હવે થોડા પીસીસ મેં શકરટેટીના રાખ્યા હતા તે એડ કરી લઈશ ગાર્નિશિંગ માટે અને થોડા ડ્રાયફ્રૂટ્સ મેં ફરીથી ગાર્નિશિંગ માટે એડ કર્યા છે. એનાથી જે લુક છે એ વધારે સરસ લાગશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આપણું જે મિલ્કશેક છે એ સર્વ કરવા માટે રેડી છે. નાનાથી લઈને મોટાને બધાને પસંદ પડે એવું ખૂબ જ ઇઝીલી દસ મિનિટમાં રેડી થઈ જાય અને ખૂબ જ ટેસ્ટી લાગે એવો muskmelon milkshake મેં રેડી કરી લીધો છે. તો તમને આ muskmelon milkshake ની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂરથી જણાવજો. મારી રેસીપી તમને પસંદ પડી હોય તો મારા વિડીયોનો લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરજો. મળીશું ન્યૂ રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. Till then bye bye.